અરે, અમારા ભજન મંડળના ચાર પાંચ ઓર્ડર તો આવી ગયા છે ગણપતિના યાર. હાવ હાવ હવે તમારો કોઈ હોય તો કહેજો.
એ જાડ્યા પાડ્યા, આ ગાડી વેચવાની છે?
ભાઈ, મારે વેચવાની ઈચ્છા તો નહીં યાર, પણ જો તમારે લેવી જ હોય તો આલ દઈએ.
ઓહો, એવું છે? તો કેટલામાં હાલવાની છે?
અરે, આ ગાડીની કન્ડિશન એકદમ લાપચીક છે, આમ જોરદાર. 2016 મોડલ છે, મજા આવી જાય તમને, આલ દેવાની છે.
અરે ભાઈ, તમારી ગાડી 3 લાખમાં આપણે વેચી તો મારીએ, પણ 30,000 દલાલી આલવી પડે મને.
જો ભાઈ, તું ગાડી આ 3 લાખમાં વેચવી કે 5 લાખમાં વેચવી, પણ આપણે તો ચોખ્ખા 3 લાખ રૂપિયા લઈશું.
જો જાડ્યા પાડ્યા, તારી ગાડી હું 3 લાખમાં તો વેચાઈ દઉં. હું મુર્ગો લેતો આવું છું, તું હોય જ બેચવા જતો ના.
હાર હાર, તો ફટાફટ જઈને આવી જો.
હા હા, કમ્પ્લીટ લેતો આવું છું ઘોડા. એ ભાઈ, તમે પેલી ગાડી લેવાની ગયા હતા ને, હું જોઈને આવ્યો છું, મસ્ત ગાડી એક.
પણ પેલા વખતના જેવું તો નહીં ને ગાડી? પેલા વખત માર ખવડાવ્યો તો એવું કોઈ?
અરે, તો બધા વખતે એવું ના હોય યાર, માર ખવડાવે.
હા, તો જવા દે તને, હેડ, ફટાફટ જવા દે.
હેડો, ફટાફટ લઈ આલું છું ગાડી.
ચલો, હેડો.
હા ને.
હા, આજ તો ગાડી આવી જાય.
એટલે ભાઈ, આ ગાડી નહીં આવી, આ ગાડી આલ દેવાની છે.
હા, ગાડી તો હારી જોરદાર છે, પણ હારો ઓટો મારવો પડે ભાઈ.
હા હા, લ્યો, ઓટો મારી આવો યાર. ગાડી એકદમ મોખણ જેવી છે. તમે આમ હેડો ને ખબર જ નહીં પડે ગાડી હેડ હશે, પોણીના રેલા પટે એમ.
અરે, બહારથી તો જોરદાર લાગે છે, આમ ઓટો માર લો એટલે ખબર પડે સેવી છે.
ભાઈ, મજા ના આવે તો કહેજો પાછા.
હા હા.
ગાડી એકદમ લાપચીક છે તારે.
અરે, ગાડી તો જોર હેડ હશે હારી.
ભાઈ, આ ગાડી શાંતિ શાંતિ તો સલાહી કે?
અરે ભાઈ, તમે ચિંતા નહીં કરો, આ મારો ભાઈ છે, ગાડી ચલાવવામાં એકો છે.
તો વાંધો નહીં યાર, પણ ગાડી કુકડા જેવી છે, ચિંતા કરવાની કોઈ વાત જ નહીં, વાંધો નહીં આવે.
અરે ભાઈ, તમે ચિંતા નહીં કરો, તમારે રોકડા પૈસા આલ દે દૂધે ધોઈને ગાડીના જે થતા હઈએ.
શામ ભાઈ, તારો ભાઈ તો 3 કલાકથી મારી ગાડી લઈને ઓટો મારવા ગયો છે, તે ઓછો પોકી ગયો છે.
અરે ભાઈ, મને શું ખબર એ ચોકન છે, પણ હું એને પકડી આવું જઈને, તમે કહેતા હોય તો.
તું લગાય લગાય, ફોન લગાય પેલા એને.
અરે ભાઈ, હું ફોન તો હાલ જ લગાવી દઉં, પણ મારા ફોનમાં બેટરી એ નહીં યાર, શું કરું કયો?
તે મારે શું કરવાનું આમ?
અરે, એક કામ કરું છું, હું આ લઈને જઈ આવું છું ને લઈ આવું છું એક્ટિવા લઈને હાલ જ યાર.
એ ભાઈ, આ એક્ટિવા કોની છે?
આ મારું છે યાર.
એક કામ કરો, મારી ગાડી લઈ આવો અને તમારું એક્ટિવા લઈ જાઓ જો.
અરે યાર, આ તો મારું છે યાર.
ના ના, જો જો, ઉપડો. મને ચૂનો લગાવવા આયા હતા. જો, મારું ગાડી લઈ આવો પેલા ને પછી લઈ જાઓ. મેહુલભાઈ, લગાઈ દીધો ને ચૂનો?
અરે, ગાડી તો તું જોરદાર લઈને આવી ગયો. આ ઓછામાં ઓછી 40,000માં તો વેચાઈ જાય. 20,000 તારા ને 20,000 મારા.
કશો વાંધો નહીં, જોતા ફટાફટ બીજો મુર્ગો લેતા આવો.
હાર હાર, હું હાલ જ આવું છું બીજો મુર્ગો લઈને. આ ગાડી એ વેચતા આવું ને પૈસા આવે તમારે પોકારું.